નમસ્કાર મિત્રો, ખેડૂતોનો અત્યારે કોઈ મહત્ત્વનો પ્રશ્ન હોય તો એ કૃષિ પાકોના પોષણક્ષમ ભાવ મેળવવાનો છે અને જે આપણી બજાર વ્યવસ્થા છે, ખાસ કરીને આપણા ભારત દેશમાં, એમાં ઘણી બધી વિસંગતતા છે. એટલે કે કોઈ એક વિસ્તારમાં જે તે કૃષિ પેદાશના ભાવ પ્રમાણમાં ઊંચા હોય છે અને દેશના જ બીજા કોઈ રાજ્યમાં કે એ જે તે રાજ્યના જ બીજા વિસ્તારમાં પ્રમાણમાં એ જ ક્વોલિટીની કૃષિ પેદાશના ભાવ નીચા હોય છે. તો આ જે વિસંગતતા છે એનું સોલ્યુશન પૂરી પાડતી એક મોબાઈલ એપ છે, એનું નામ છે KISAN GATEWAY. KISAN GATEWAY દ્વારા ખેડૂતો જે પોતાનો કૃષિ પાક છે એ વેચવા માટે મૂકી શકે છે અને આખા દેશમાંથી કોઈ પણ વેપારી એ પાક ખરીદવા માટે ખેડૂત સાથે સંપર્ક કરી શકે છે. અને ખેડૂતો જે અત્યારે કોઈ એક યાર્ડમાં પાક વેચવા જાય છે અને અમુક 10, 15, 20 વેપારીઓ પાકની હરાજી બોલાવે છે, એને બદલે આ KISAN GATEWAY એપના માધ્યમથી આખા દેશના હજારો વેપારીઓ ખેડૂતોના પાકને ખરીદવા માટે પોતાની બોલી લગાવી શકશે, ખેડૂત સાથે એના બાબતે વાટાઘાટ કરી શકશે. તો આ KISAN GATEWAY એપ શું છે, કેવી રીતે ડાઉનલોડ કરવાની ને એના મુખ્ય જે ફાયદાઓ છે ખેડૂતો માટેના એ શું છે, એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. ખેતીને લગતા જે બે મુખ્ય પાસા છે, એક તો ખેડૂતને પોતાની કૃષિ પેદાશ વેચવા માટે ની જે કાર્યવાહી છે અને બીજું કે ખેડૂતને પોતાની જરૂરિયાત માટે જે કૃષિ ઇનપુટ છે એ ખરીદવા માટેની જે એક રીતે કામગીરી છે. તો આ બંને જે કામગીરી છે એને ટેકનોલોજીના માધ્યમથી કઈ રીતે સરળ બનાવી શકાય અને કઈ રીતે ખેડૂતોના ફાયદામાં ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય એ દિશામાં KISAN GATEWAY મોબાઇલ એપ કામ કરી રહી છે. KISAN GATEWay મોબાઇલ એપ મિત્રો ગૂગલ પ્લે સ્ટોર પરથી તમે ડાઉનલોડ કરી શકશો. ગૂગલ પ્લે સ્ટોરમાં KISAN GATEWAY તમે ટાઈપ કરશો તો આ પ્રકારે જે લોગોવાળી એપ છે એ તમારે ડાઉનલોડ કરવાની છે. હવે જ્યારે તમે એપ ડાઉનલોડ કરશો પછી પહેલાં તો તમારે મોબાઈલ નંબરના આધારે વેરિફિકેશન કરવાનું છે. તમારું વેરિફિકેશન પૂરું થશે પછી જે તમારે રજિસ્ટ્રેશનની કામગીરી કરવાની છે. તો એમાં તમે જોશો તો તમે ખેડૂત તરીકે નોંધણી કરાવી શકો છો અને વેપારી તરીકે પણ નોંધણી કરાવી શકો છો. તો એમાં જે ખેડૂત તરીકે નોંધણી કરાવવા ઉપર તમે ક્લિક કરશો એટલે આપણે આપણી બધી જ વિગતો આપવાની છે. આપણું નામ, મોબાઈલ નંબર અને આપણું સરનામું, એ બધી વિગતો જ આપણે ફિલઅપ કરીશું અંદર. પછી આપણી એક પ્રોફાઇલ KISAN GATEWAY એપમાં એક રીતે ક્રિએટ થશે. પછી ધારો કે એમાં અલગ અલગ સેગમેન્ટ હશે. એમાં તમે અત્યારે જોઈશો સ્ક્રીન ઉપર કે પાક વેચવા માટેનું અને પાક ખરીદવા માટેના બે સેગમેન્ટ છે. તો ધારો કે આપણે તો ખેડૂત છીએ તો આપણે તો પાક વેચવાનો છે, તો પાકના વેચાણ ઉપર આપણે ક્લિક કરશું. તો પાકના વેચાણ ઉપર તો આપણે ક્લિક કરશું એટલે અલગ અલગ પ્રકારના સેગમેન્ટ એમાં પણ જોવા મળશે. અનાજ પાકો, મસાલા પાકો, અન્ય પાકો. ધારો કે આપણે અત્યારે ડેમોન્સ્ટ્રેશનમાં આપણે કપાસ વેચવાનું એક રીતે એ જે ટાસ્ક છે એ અહીંયા ફિલઅપ કરશું. તો એમાં કપાસ અન્ય પાકોમાં આવશે, તો અન્ય પાકો પર આપણે ક્લિક કરશું. પછી અલગ અલગ પાકો જોવા મળશે, એમાં આપણે કપાસ ઉપર ક્લિક કરશું. તો એમાં પછી આપણે બધી જે આપણી પાસે જે પાક છે એના અંગેની વિગતો લખવાની છે. તો કપાસનો પાક છે, મેં અહીંયા લખેલું છે કે 10 ક્વિન્ટલ પાક છે, કારણ કે એકમમાં કિલોમાં ક્વિન્ટલમાં લખવાનું છે, તો 10 ક્વિન્ટલ પાક છે. પછી એકમ પ્રમાણે ભાવ શું છે, તો મેં અહીંયા લખ્યું છે કે 6500, એટલે કે ધારો કે અત્યારના બજાર ભાવ આપણે 1600 રૂપિયા ગણીએ તો એક ક્વિન્ટલનો ભાવ થાય 6500 રૂપિયા. એટલે જે મેં જથ્થો મોકલેલો છે 10 ક્વિન્ટલનો, એનો જે ટોટલ ભાવ છે એ ઓટોમેટિકલી નીચે આવી જશે. પછી ક્વોલિટીને લગતી આપણે વિગત લખી શકીએ છીએ કે જે કપાસ છે કયો કપાસ છે, તો બીટી કોટન છે. પછી ક્વોલિટી કેવી છે, તો મેં લખ્યું છે ગુડ ક્વોલિટી છે. તો એ બધી વિગતો તમે અંદર ફિલઅપ કરી શકશો. આ ફિલઅપ કરીને પછી તમે જે નેક્સ્ટ સ્ટેપમાં આગળ વધશો તો એમાં પોતાના પાકનો ફોટો કે વિડીયો અપલોડ કરવાનું આવશે. એના એ જે તમે રેકોર્ડ પણ કરી શકો છો પોતાના ફોનથી, અથવા તો ગેલેરીમાં ફોટો કે વિડીયો પડ્યો હોય એ પણ તમે અપલોડ કરી શકશો. તો ધારો કે એ અહીંયા આપણે કપાસનો ફોટો અત્યારે અપલોડ કરી દીધો છે. પછી જે આગળનું સ્ટેપ છે માહિતી ક્રોસ ચેક કરવાનું છે. તમે માહિતી ક્રોસ ચેક કરી શકશો અને એ માહિતી છે એને એડિટ પણ કરી શકશો. પછી જ્યારે એને એપમાં અપલોડ કરવાનું જે આગળનું સ્ટેપ આવશે તો એમાં પ્લાન પસંદ કરવાનો આવશે. તો શરૂઆતમાં જે આ એપ છે ખેડૂતો માટે શરૂઆતના અમુક પોસ્ટ ખેડૂતો ફ્રી મૂકી શકશે. તો અહીંયા અત્યારે આપણે શરૂઆત છે એટલે આપણે ફ્રી જે પ્લાન છે એની ઉપર ક્લિક કરશું અને પછી આપણી જે પોસ્ટ છે એ અપલોડ કરવા માટે આગળ વધારશું. તો અહીંયા અત્યારે તમને જોવા મળતું હશે કે અપ્રુવલ જે છે એ પેન્ડિંગ છે, એટલે આ જે આપણે પોસ્ટ કરી છે એ અપલોડ થઈ ચૂકી છે. હવે KISAN GATEWAY મોબાઇલ એપની જે ટીમ છે એ આપણી પોસ્ટને ચકાસણી કરશે અને પછી એ પોસ્ટને એપ ઉપર અપલોડ કરશે. તો આ જે પોસ્ટ આપણી અપલોડ થશે પછી આખા દેશમાંથી કોઈ પણ ખેડૂત, આપણા વિસ્તારના વેપારીઓ, બીજા રાજ્યના વેપારીઓ એ આ પોસ્ટને જોઈ શકશે અને કોઈને કોઈ પણ વેપારીને આ આપણો કપાસ ખરીદવામાં જો ઇન્ટરેસ્ટ હશે તો ખેડૂત સાથે જે તે વેપારી સીધો સંપર્ક કરી શકશે. તો અહીંયા જે એક રીતે પાક વેચવા માટેનો જે વિકલ્પ છે એ ખેડૂતો માટે ટેકનોલોજીના માધ્યમથી એક નવો વિકલ્પ અહીંયા ઊભો કરવાનો પ્રયાસ KISAN GATEWAY મોબાઇલ એપ દ્વારા થયો છે. અને આના કારણે ખેડૂતને ખાસ કરીને તો જે પ્રાઇઝ ડિસ્કવરીની જે આખી કામગીરી છે એમાં ખેડૂતને ચોક્કસથી ફાયદો થશે. અને બીજું જે મહત્ત્વનું ફીચર છે મિત્રો, એ અહીંયા ધારો કે આપણી પાસે કોઈ પશુ છે જેને આપણે વેચવું છે, આપણું કોઈ જૂનું ટ્રેક્ટર છે, બાઇક છે, તો એ વસ્તુઓ પણ આપણે અહીંયા વેચવા માટે મૂકી શકીએ છીએ. કોઈ ખેડૂતને આપણું જૂનું ટ્રેક્ટર કે આપણા પશુ કે કોઈ વસ્તુ ખરીદવી હોય તો એ ખરીદવા માટે આપણો સીધો સંપર્ક આ એપના માધ્યમથી કરી શકે છે. પછી આપણે પશુઓનું બ્રીડિંગ કરવું છે, એ અત્યારે ગુજરાતમાં એક મહત્ત્વનો પ્રશ્ન છે. તો બ્રીડિંગ કરાવવું છે તો એ સેવાનો લાભ લેવા માટે પણ આપણે અહીંયા આ મોબાઈલ એપનો ઉપયોગ કરી શકશો. પછી ખેડૂતને જે બિયારણ, દવા, ખાતર એ બધું ખરીદવા માટે પોતાના વિસ્તારના એગ્રો ડીલરનો સંપર્ક કરવો છે તો એની માહિતી પણ માં આપણને મળી શકશે. અત્યારે આ થોડા દિવસો પહેલાં જ મિત્રો લોન્ચ થઈ છે અને પંજાબ સહિતના રાજ્યોમાં 15,000થી વધુ ખેડૂતો કિસાન જે ગેટવે એપ છે એનો ઉપયોગ કરી રહ્યા છે. તો અહીંયા જે ટેકનોલોજી છે, જે સતત ટેકનોલોજીમાં જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, મોબાઈલ ખેડૂતો સુધી ઇન્ટરનેટ અને મોબાઈલ પહોંચી ગયા છે. તો ઇન્ટરનેટ અને મોબાઈલના માધ્યમથી ખેડૂતોની જે પાક વેચવા માટેની મુખ્ય સમસ્યાઓ છે અને કૃષિ પેદાશની જે કૃષિ ઇનપુટ છે ખરીદવા માટેની જે કામગીરી છે એને સરળ બનાવવાનો પ્રયાસ KISAN GATEWAY મોબાઇલ એપ દ્વારા થયો છે. હવે KISAN GATEWay mobile app download કરવા માટેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને કોમેન્ટમાં પણ હું એ લિંક આપી દઈશ. આપને KISAN GATEWAY એપ બાબતે અન્ય કોઈ પણ પ્રશ્નો હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. આ વિડીયોમાં મિત્રો બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.